નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકા નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો, નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર
બંધ કરો. બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર, નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકા ચોર છે, ચોર છે, ચોર છે, ચોર છે.
ચોર છે, છેલ્લા ત્રણ વર્ષથી નડિયાદ નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર એટલે રોડમાં ભ્રષ્ટાચાર, કાંસ સાફ કરવાની બાબતમાં ભ્રષ્ટાચાર, સાફ સફાઈમાં ભ્રષ્ટાચાર, પગાર આપવામાં ભ્રષ્ટાચાર, દુકાનોના બાબતોમાં ભ્રષ્ટાચાર, આ બધા મુદ્દા અમે ત્રણ વર્ષથી રજૂઆતો કરતા રહ્યા છે. આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી નડિયાદ પધારી રહ્યા છે ત્યારે શહેર કોંગ્રેસ એમનું સ્વાગત કરે, પણ સાથે સાથે એમને નડિયાદની હકીકત એમને વાકેફ કરવામાં આવે છે કે તમને જે બતાવવામાં આવે છે એ પિક્ચર અને ગામનું પિક્ચર ખરેખર ખૂબ અલગ છે. આ નડિયાદની અંદર એટલા બધા ખાડા પડી ગયા છે, નડિયાદ નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર છે કે એ ખાડા રોડ બનેના બે મહિનાની અંદર તૂટી જાય છે, કાંસ સાફ નથી થતા, ગંદકીનો એટલો બધો ચારે બાજુ પ્રશ્ન છે, પેપરોમાં રોજ આવે છે, પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. રસ્તા તો એટલા બધા ખરાબ છે કે આ રસ્તાની અંદર જો કોઈ બીમાર વ્યક્તિ જાય અથવા પ્રેગ્નન્ટ વુમન જાય તો ડિલિવરી ત્યાં જ થઈ જાય, એટલી ખરાબ પરિસ્થિતિ છે. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. બસ સ્ટેન્ડનો પ્રશ્ન હોય, સિટી બસનો પ્રશ્ન હોય કે સરકારી દિશા સૂચક બોર્ડનો પ્રશ્ન હોય કે બોર્ડ ઉપર ભાજપ પક્ષ પોતાના બોર્ડો મારી દે, આ બધા જ એટલો બધો ભ્રષ્ટાચાર નડિયાદની અંદર થઈ ગયો છે. નડિયાદ અને આણંદ જ્યારે છૂટું પડ્યું એટલે ખેડા જિલ્લો અને આણંદ જિલ્લો બે જ્યારે અલગ અલગ જિલ્લા થયા ત્યારે ખેડા જિલ્લામાંથી નીકળેલું આણંદ આજે પ્રગતિના અલગ પંથ ઉપર છે અને નડિયાદ નડિયાદના નેતાઓને કારણે, સૂચના અને માર્ગદર્શનને કારણે નડિયાદનો વિકાસ થઈ રહ્યો નથી. આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા છે ત્યારે અમને સાચી માહિતગીર કરવા માટે અમે એક આવેદનપત્ર કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીશ્રીને આપવા માગીએ છીએ. અને આજે અમે અધિકારીશ્રીને કહ્યું પણ છે કે જો અમને ટાઈમ આપે તો અમે કોઈ આતંકવાદી નથી, પણ રજૂઆત કરવા માટે અમે હક ધરાવીએ છીએ. અમે હક રજૂઆત માટે સમય માગ્યો છે, જો આપશે તો રજૂઆત.